જય શ્રી કૃષ્ણ. શ્રાવણ મહિનાનું શંકર ભગવાનનું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મંદિરે તારા આવી છું, તારા દર્શન કરવા આવી છું. હું મંદિરે તારા આવી છું, તારા દર્શન કરવા આવી છું. જરા દુવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું. જરા દ્વાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું. જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું. હું જળનો લોટો લાવી છું, હું ગૌરી ગાયના દૂધ લાવી છું. હું જળનો લોટો લાવી છું, હું ગૌરી ગાયના દૂધડા લાવી છું. જરાય અભિષેક કરો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું. તમે અભિષેક કરો મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું. હું મંદિરે તારા આવી છું, તારા દર્શન કરવા આવી છું. જરા દુવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવાની આવી છું. હું અંગની ભભૂતિ લાવી છું, હું બેલી પત્ર લાવી છું. હું અંગની ભભૂતિ લાવી છું, હું બેલી પત્ર લાવી છું. મારી પૂજા સ્વીકારો ભોળાનાથ, હું દર્શન કરવાની આવી છું. મારી પૂજા સ્વીકારો ભોળાનાથ, હું દર્શન કરવાની આવી છું.
કે હું મંદિરે તારા આવીશું, દર્શન કરવા આવીશું. જરા દુવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવાને આવી છું. હું લાડુનો થાળો લાવી છું, હું ભાંગ ધતુરો લાવી છું. હું લાડુનો થાળો લાવી છું, હું ભાંગ ધતુરો લાવી છું. મારા ભોજન કરો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવાની આવીશું. મારો ભોજન કરો ને તમે ભોળાનાથ, હું દર્શન કરવાની આવીશું. મંદિરે તારા આવી છું, તમે તારા દર્શન કરવાને આવી છું. જરા દુવાર ખોલો ને મારા ભોળા નાથ, હું દર્શન કરવા આવી છું. હું જળના લોટા લાવી છું, હું ગંગા જળ લાવી છું. હું જળના લોટા લાવી છું, હું ગંગા જળ લાવી છું. તમે આસમાન કરો ને ભોળાનાથ, હું દર્શન કરવાની આવીશું. તમે આસમાન કરો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવાની આવી છું. હું મંદિરે તારા આવી છું, તમારા દર્શન કરવા આવી છું. જરા દુવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવા આવી છું. હું રુદ્રાક્ષની માળા લાવી છું, હું ડાક ડમરું લાવી છું. હું રુદ્રાક્ષની માળા લાવી છું, હું ડાકને ડમરું લાવી છું. તમે ભાવ ધરી સ્વીકારો ભોળાનાથ, હું દર્શન કરવાની આવીશું.
તમે ભાવ ધરી સ્વીકારો ભોળાનાથ, હું દર્શન કરવાની આવી છું. હું મંદિરે તારા આવી છું, હું દર્શન કરવાની આવી છું. તમે દુવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવાની આવી છું. તારા શરણે આવે તેને દુઃખ દૂર કરજો, એને મોક્ષના દ્વાર ખુલ્લા કરો. તારા ચરણે આવે તેને દુઃખ હરો, એના મોક્ષના દ્વાર ખુલ્લા કરો. એને ચરણે રાખો ભોળાનાથ, હું દર્શન કરવા આવીશું. એને ચરણે રાખો ભોળાનાથ, હું દર્શન કરવાની આવી છું. હું મંદિરે તારા આવી છું, તારા દર્શન કરવાની આવી છું. જરા દુવાર ખોલો ને મારા ભોળાનાથ, હું દર્શન કરવાની આવી છું. જરા મુખડું મલકાવો મારા ભોળાનાથ, હું દર્શન કરવાની આવી છું. જય શ્રી કૃષ્ણ. ગમે તો સૌને જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી.